હાલો.
બોલો ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા. તમે એક તો ફસાણા પણ બીજા ખેડૂતો ન ફસાય ને એટલા માટે જ આપણે આ ફોનની વાત યુટ્યુબમાં મૂકશું. તમારા કેસમાં શું થયું છે તમે કહી શકશો કે હું કહું?
એટલે સર અમારે એવું થયું છે, બે હજાર આઠમાં અમે જમીન એક રાખી.
હમ હમ
એ જમીન અત્યારે નોટિસ આવી છે, જે સામા પક્ષવાળા રહ્યા ને આપણે જમીન પાસે અમે લીધી હતી, એમનો અત્યારે કંઈક દસ્તાવેજ કેન્સલ થયો તો એમને પુરાવો અમારી જમીનનો આપ્યો.
હમ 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 તમે બિન ખેડૂત તરીકેની જમીન ખરીદેલી છે. જમીન તમે ખેડૂત ખાતેદાર નથી, માટે બિન ખેડૂતની જમીનનો આ દંડ છે ત્રણસો ટકા, ત્રણ જંત્રીના ત્રણ ગણી પેનલ્ટી, અને જમીન તો પાછી શ્રી સરકાર થશે એવી નોટિસ છે.
આમ
બરાબર છે?
એટલે સર અમારી પાસે તો મારા પુરાવા છે.
તમારા ભલે નો હોય, મેં અનેક ઓડિયો મૂકેલા છે કે તૂટતી ખેડૂત ખાતેદારીની જમીન ખરીદશો નહીં.
હા. હમ
એક સાત બે હજાર પંદર પછી જો તૂટતી ખેડૂત ખાતેદારી હોય, તમારી હોય ચાહે તમારી પૂર્વ વેચનારની હોય, તમે જેની પાસેથી ખરીદી હોય એની, એ બિન ખેડૂત દરજ્જે ખેતીની જમીન જેને ખરીદી હોય એ જમીન જેના ગળામાં હોય એ જમીન શ્રી સરકાર તો થાય પણ ત્રણસો ટકા પેનલ્ટી થાય.
હમ હા હા
આવું હું ઘણે અનેક ઓડિયોમાં બોલ્યો છું. તમારા કેસમાં એ જ લાગુ થયું, એની જ તમને નોટિસ મળી છે ને?
હા હા
તમારા કેસમાં તમને કલેક્ટર સાહેબે નોટિસ શું આપી છે કે બિન ખેડૂત તરીકેની આ જમીન છે માટે ત્રણ ગણી પેનલ્ટી અને બોજો ભરી દો અને જમીન શ્રી સરકાર થશે એવી નોટિસ છે ને?
હમ એવી છે.
આમ જ છે. જુઓ, અનેક ઓડિયોમાં હું બોલી ચૂક્યો છું કે જેમાં તૂટતી ખેડૂત ખાતેદારી હોય એમાં ત્રણસો ગણી પેનલ્ટી ભરવી પડે.
હમ
તમારા કેસમાં તમે ઝપટમાં આવી ગયા, હજી બીજી જગ્યાએ આવા ઓછા આવે છે, પણ તમારા આવા તમામ ખેડૂતોના કેસ આવશે.
એટલે સર આપણે આ દસ્તાવેજ મેં મેં દસ્તાવેજ સાહેબ બે હજાર ને આઠમાં કરેલો છે.
બે હજાર આઠમાં ભલે કરેલો હોય તે ખાતેદારી તૂટે છે.
ખાતેદારી તૂટે, નોંધ નથી મળતી.
હા, એટલે આ તૂટતી ખાતેદારીનો કેસ ગણી તમને પેનલ્ટી નાખી છે.
હા એટલે
કેસ લડો, એસએસઆરડી સુધી જાઓ, ક્યાંક તમારે તમને ન્યાય મળશે.
હા હા
બાકી પેનલ્ટી તો થશે જ, પણ ઓછી પેનલ્ટી થાય એના માટે.
ના, પેનલ્ટીના ભાગે તો બનશું તો દંડને પાત્ર થશું તેનું કારણ.
હા, દંડને પાત્ર, પણ જમીનથી જમીને જશે, નોટિસ એ છે.
હા
હા, ભલે ભાઈ.
કઈ વાંધો.